સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતેથી અમદાવાદ એટીએસે પાંચસો રૂપિયાના દરની કુલ એક લાખ ઓગણસાઠ હજાર પાંચસો રૂપિયાની બનાવટી ચલણી નોટ સાથે એક શખ્સની ધરપકડ કરી બનાવટી નોટોનો હેરફેર કરતા ગુનાહિત રેકેટનો પર્દાફાશ કર્યો છે. નકલી નોટોના ગોરખ ધંધાનો અમદાવાદ એટીએસે પર્દાફાશ કર્યો છે. અમદાવાદ એટીએસને બાતમી મળી હતી કે સુરતના માંકણા ગામ ખાતે રહેતા સત્યનારાયણ દેવીલાલ તેલી આ નામનો એક ઈસમ પશ્ચિમ બંગાળ ખાતેથી પાંચસો રૂપિયાના દરની મોટી માત્રામાં બનાવટી ચલણી નોટ લાવી રહ્યો છે, જેનો મુખ્ય ઈરાદો આ નકલી નોટોને બજારમાં અસલી નોટો તરીકે ચલણમાં ફરતી કરવાનો હતો. બાતમીમાં એ પણ સ્પષ્ટ ઉલ્લેખ હતો કે આ સત્યનારાયણ દેવીલાલ તેલી બાવીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ પોરબંદર કવિગુરુ એક્સપ્રેસ ટ્રેનમાં સુરત ઉધના રેલવે સ્ટેશન પર પહોંચવાનો હતો. ટ્રેન વહેલી સવારે ત્રણને ત્રીસ કલાકે સુરત પહોંચવાની હતી. આ માહિતીના આધારે એટીએસની ટીમ ઉધના રેલવે સ્ટેશન બહાર બાતમી મુજબના શખ્સની વોચમાં ગોઠવાઈ ગઈ હતી અને બપોરે બાતમી મુજબનો ઈસમ કાળા કલરના થેલા સાથે જોવા મળતા તેનું સુરત રોકી તેને રોકી લેવામાં આવ્યો હતો અને તેણે પોતાનું નામ મૂળ રાજસ્થાનના ચિત્તોડગઢ, હાલ કામરેજ ખાતે રહેતા સત્યનારાયણ દેવીલાલ તેલી હોવાનું જણાવ્યું હતું. આરોપીએ પૂછપરછ દરમિયાન તેના કબજામાં ભારતીય ચલણની નકલી નોટો હોવાનું કબૂલ્યું. તેણે પોતાની પાસે રહેલા કાળા થેલામાંથી એક કાળા, બ્લુ અને લીલા રંગની શાલ કાઢી, જેની અંદર છાપાની પસ્તીમાં વીંટાળેલા પાંચસો રૂપિયાના દરની ચલણી નોટો બતાવી. આ નોટો નકલી ચલણી નોટો હોવાનું તેને સ્પષ્ટપણે જણાવ્યું હતું. એટીએસે પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પોતે આ નકલી ચલણી નોટો પશ્ચિમ બંગાળના માલદાના કાલિયાચોક જોથનપુર ગ્રામ્ય પંચાયતમાં આવેલા શુકપરા ગામ ખાતે રહેતા તાહિર રૂપે કાલી રૈજુદ્દીન શેખ પાસેથી ખરીદી હતી. તેણે તાહિર રૂપે કાલીને ઓગણસાઠ હજાર રૂપિયાના અસલી ચલણી નોટો આપી હતી. તેના બદલામાં એક લાખ ઓગણસાઠ હજાર પાંચસો રૂપિયાની નકલી ચલણી નોટો મેળવી હતી.
घटना ats की टीम को एक बातमी हकीकत मिली थी कि यहाँ पे जो एक एक्यूज है सत्यनारायण देवीलाल तेली, वो भी बंग पश्चिम बंगाल से भारत की जो डुप्लीकेट नोट है वो लेके ये उधना रेलवे स्टेशन पर आने वाला है। इस हिसाब से पुलिस ने अपने हिसाब से जो कॉर्डन करके उसको अरेस्ट किया और उसके पास से एक लाख उनसाठ हज़ार की भारत की डुप्लीकेट नोट जो थी वो मिला है करेंसी, और आगे तपास करनी थी। इस हिसाब से कोर्ट में पुलिस कस्टडी की मांग की थी।
વધુમાં અમદાવાદ એટીએસે જણાવ્યું હતું કે આરોપીએ પણ જણાવ્યું કે આ નકલી ચલણી નોટો તે બજારમાં ટુકડે ટુકડે સરસામાનની ખરીદી કરીને ચલણમાં ફરતી કરવાનો હતો, તે પહેલાં પકડાઈ ગયો છે.